સોનાને લાગે ક્યાંથી કાચ, સંસારી મનવા સોનાને લાગે ક્યાંથી કાચ.
એ અમારી ટેકનોલોજી છે. અઢાર જૂન બે હજાર સાત, શિકાગો. ભગીરથભાઈ કાટબામણા એક મોટી લાગતી કેપ્સ્યુલ લઈને આવ્યા. pramukh swami maharajને બતાવતાં કહે, આ અમારી ટેકનોલોજી છે. આ પારદર્શક કેપ્સ્યુલમાં બે સૂક્ષ્મ કેમેરા આવે છે. આ કેપ્સ્યુલને દર્દી ગળી જાય પછી એના ફોટા અંદર રહેલા કેમેરા લઈ લે. અંદરના અવયવોના ફોટા લઈને એની ઇમેજ બહારના રિસીવરમાં મોકલે. એનાથી આંતરડાથી માંડીને શરીરના બધા જ અવયવોની સ્થિતિનો ખ્યાલ આવી જાય. આ અમારી ટેકનોલોજી છે. આપ આપની ટેકનોલોજી બતાવો. સ્વામીશ્રી તરત જ કહે, અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવી એ અમારી ટેકનોલોજી છે. આપણે આત્મા છીએ, અક્ષર છીએ, બ્રહ્મ છીએ એ જ્ઞાન દૃઢ કરવું. આપણે કાટબામણા નથી, આપણા કોઈ સગા સ્નેહી નથી, મા બાપ પણ નથી. હું અક્ષર છું, બ્રહ્મ છું, આત્મારૂપ છું. આ મનાઈ જાય તો માયાના ભાવથી મુક્ત થઈ જવાય. સ્વામીશ્રીએ પોતાની અદ્ભુત ટેકનોલોજી દર્શાવી દીધી.
સોનાને લાગે ક્યાંથી કાચ, સંસારી મનવા સોનાને લાગે ક્યાંથી કાચ.